The Maharaja Sayajirao યુનિવર્સિટીના કે.જી હોસ્ટેલમાં ખાવામાંથી ઈયળ નીકળી. ઈયળ નીકળતાની સાથે જ NSUI ગ્રુપ દ્વારા એક રિક્વેસ્ટ, એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કુલ 16 હોસ્ટેલ્સ, જેમાંથી 12 બોયઝ અને 4 ગર્લ્સ, આશરે 6000 જેટલા વિદ્યાર્થીઓ રહે છે. હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ તે મળી રહેતી નથી. પાણીની સુવિધા હોય, જમવાની સુવિધા હોય કે પછી ત્યાં ગંદકી. થોડાક દિવસ અગાઉ NSUI દ્વારા એસપી હોલની પાછળ આવેલા મેસ ખાતે NSUI દ્વારા ત્યાં જઈને ચેકિંગ કરવામાં આવ્યું, ત્યાં સડી ગયેલી શાકભાજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હજી સુધી ત્યાંના વોર્ડન કે પછી યુનિવર્સિટીના કોઈપણ સત્તાધીશો દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. ગર્લ્સ હોસ્ટેલમાં પણ વિદ્યાર્થીઓને નાહવા માટે લાંબા સમય સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. વિદ્યાર્થીઓને ઘણી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ચીફ વોર્ડન આ અંગેની રજૂઆત કરવામાં આવી, પરંતુ તેઓ દ્વારા પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે NSUI દ્વારા વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ ઉઠવા પામી છે.
સાથે છેડા કરવાનું બંધ કરો, બંધ કરો. હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, હાય રે વીસી, હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, ન્યાય આપો, ન્યાય આપો. વિદ્યાર્થીઓને ન્યાય આપો. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. હાય રે મેનેજમેન્ટ, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते. હાય રે મેનેજમેન્ટ.
હોસ્ટેલોમાં આપણે કેન્ટીનમાં સારું જમવાનું વિદ્યાર્થીઓને નથી આપતા. આપણે હોસ્ટેલમાં રહેવાની વિદ્યાર્થીઓ જોડેથી ફીસ લે છે દર વર્ષે સર, એની જગ્યાએ આપણે એમને કઈ ફેસિલિટી આપતા નથી. તમે જોશો કે હોસ્ટેલમાં ગંદકી અવારનવાર વધતી જાય છે, વોર્ડનોના ત્રાસ વિદ્યાર્થીઓ પર વધતા જાય છે. ક્યાંક ને ક્યાંક એમને ધમકાવવામાં પણ આવે છે કે અમારી હોસ્ટેલની વાત બહાર ના જોઈએ. ગર્લ્સ હોસ્ટેલમાં જે સેનેટરી પેડમાં પણ ફેસિલિટી આપણે નથી આપતા સર. સેનેટરી પેડ બે બે મહિના સુધી વોશરૂમમાં પડી રહ્યા છે, એવા પણ ફૂટેજ આપણે NSUIએ Media ને સમક્ષ આપ્યા હતા સર.
સર, જ્યારે જોઈને ખાવાનું, આ એમના શબ્દો હોય છે કે અમારી ભૂલ નથી, તમે જોઈને ખાઓ. એટલે આ ખોટી વસ્તુ છે. ગર્લ્સની 4 હોસ્ટેલો છે, ત્યાં 4 મેસની, 4 હોસ્ટેલોની અંદર એક જ મેસ છે, ત્યાંથી જમવાનું બને છે, બધે ડિસ્ટ્રીબ્યુટ થાય છે. આજ આપણા બોયઝ હોસ્ટેલનો હાલ છે. તમે ત્યાં જોશો ડ્રેનેજમાં પણ અવારનવાર બધી લાઈનો લીક થઈ જાય છે, નહાવા માટે લાઈનો પડે છે ત્યાં. અને બીજું કે ગર્લ્સ હોસ્ટેલમાં આપણે રાતનો ટાઈમ હોય એના અમુક વોર્ડનો એમની મરજી પ્રમાણે આવે, કલાક પહેલાં ગેટ બંધ કરાવી દે અને પછી કોઈક છોકરી 5 મિનિટ કે 10 મિનિટ લેટ થાય, ટાઈમ તો આપણે હોય જ છે, પણ એમને ઘરે જવું હોય એટલે પહેલાં ગેટ બંધ કરી દેવાના અને જો લેટ થાય તો એમના પેરેન્ટ્સને ફોન કરવાનો કે તમારે જે અહીંયા ભણે છે એ બહાર છે. આજરોજ NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે જેવી રીતે હોસ્ટેલના કેમ્પસમાં જે મેસ છે ત્યાંથી અવારનવાર જીવજંતુઓ નીકળતા હોય છે વિદ્યાર્થીઓને ખાવામાં, વિદ્યાર્થીઓના ખાવામાં. એટલે આને એ મુદ્દા ઉપર લઈને આજરોજ NSUI હેડ ઓફિસ ખાતે રજૂઆત માટે પહોંચ્યું છે. અગાઉ પણ NSUI દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે જે હોસ્પિટલ હોલની પાછળ જે મેસ આવેલી છે ત્યાં ફંગસ જે શાકભાજી પર છે તે જામી ગયેલી અને એ જ પ્રકારનું શાકભાજી વિદ્યાર્થીઓને જમવામાં આપવામાં આવતું હતું. એના પર અમે રજૂઆત કરી હતી, વોર્ડનને રજૂઆત કરી હતી કે આના પર યોગ્ય એક્શન લેવામાં આવે. જે કોન્ટ્રાક્ટરો છે તે જે બ્લેકલિસ્ટ યુનિવર્સિટીએ કરેલા છે એ જ કોન્ટ્રાક્ટરો બીજાનું આધાર કાર્ડ મૂકીને પોતે કોન્ટ્રાક્ટ લઈને ચલાવતા હોય છે. એટલે આવા ઘણા મુદ્દાઓ છે જે વિદ્યાર્થીઓ સાથે સ્વાસ્થ્ય સાથે છેડા થઈ રહ્યા છે. અમારી માંગ એવી છે કે આ જે બ્લેકલિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટરો છે તેમને તાત્કાલિક ધોરણે કાઢવામાં આવે. અને જે ગઈકાલે જે વિદ્યાર્થીને જે ગર્લ્સ કેમ્પસ હતું ત્યાં આગળ ઈયળ નીકળી હતી જમવામાં, પહેલાં કાચ નીકળ્યો હતો, વિદ્યાર્થીને જ્યાં મોઢામાંથી બ્લડ નીકળ્યું ત્યારે ખબર પડી કે અંદરથી આવી રીતે કાચ નીકળ્યો છે. એટલે આ ખૂબ ગંભીર સમસ્યાઓ છે. યુનિવર્સિટી આના પર ધ્યાન આપવું જોઈએ. હોસ્ટેલમાં પણ તમે આજની તારીખમાં જોઈને જોશો તો ત્યાં આગળ જે સાફ સફાઈ છે ત્યાં જોવા નહીં મળે. વિદ્યાર્થીનીઓને લાઇનમાં લાગવું પડે છે નાહવા માટે, પાણી મળી રહેતું નથી. એટલે આવા ઘણા મુદ્દાઓ છે તેની લઈને આજે રોજ NSUI રજૂઆત કરી છે અને આનું વહેલું નિરાકરણ નહીં આવે તો NSUI પોતે જઈને રેડ કરશે, મેસમાં જશે, તેના ફોટા પાડશે અને જે પણ હાઇજીન નહીં હોય તેના પર ઉગ્ર કાર્યવાહી થાય તેવી NSUI માંગ કરશે.
અમર, આ એટલો ગંભીર મુદ્દો છે તો પણ યુનિવર્સિટી હમણાં વિચારમાં છે કે ક્યારે એક્શન લેશે એ વિચાર કરી રહી છે, શું કહેશો?
તેને લઈને જ આજરોજ NSUI કરવામાં આવ્યું છે અને ગણતરીના કલાક જ NSUI જે અહીંયાના સત્તાધીશો છે તેમને આપશે. તમે જોશો કે અગાઉ બાજુની જ યુનિવર્સિટીમાં 200 જેટલા વિદ્યાર્થીઓ જે તેમના સ્વાસ્થ્ય સાથે છેડા થયા હતા ને તેમને એડમિટ કરવું પડ્યું હતું. એટલે આવું બનાવ MS યુનિવર્સિટીમાં ના થાય એટલે NSUI ખડે પગ ઊભું જ છે વિદ્યાર્થીઓ માટે. જ્યાં જરૂર હશે, સાફ સફાઈની વાત હશે, થોડા સમય પહેલાં ત્યાં ડ્રેનેજ ચોકઅપ થઈ હતી તેને પણ લઈને NSUI રજૂઆત કરી હતી. આજે ફરીવાર ફરિયાદ મળી છે તો NSUI રજૂઆત માટે હેડ ઓફિસ આવ્યું છે અને જો યોગ્ય પગલાં નહીં લેવાય તો NSUI આના પર ઉગ્રથી ઉગ્ર આંદોલન યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર સામે કરશે.
જેને મુશ્કેલી છે એ લોકો મુદ્દે તમે આવેદનપત્ર દેવા આવ્યા છો, પણ આજે કોઈ પણ એક ગર્લ્સ વિદ્યાર્થીઓ દેખાતી નથી.
અમારા પાસે 2 દિવસ પહેલાં જે બોયઝ હોસ્ટેલ હતી ત્યાંથી અમને ફરિયાદ મળી હતી, તેની રજૂઆત અમે વોર્ડનશ્રીને પણ કરી હતી. ગઈકાલે ગર્લ્સમાંથી અમને ફરિયાદ મળી. જ્યારે ગર્લ્સ અમને કહે છે અને અમને કહે છે કે તમે લોકો આવો અમારી સાથે આવેદન માટે, ત્યારે ત્યાંના જે વોર્ડન હોય છે તેમના સાથે મિસબિહેવ કરે છે, તેમના સાથે ટાર્ગેટ કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક તેમની બીકના કારણે વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાતી નથી, પણ વિદ્યાર્થીઓનો અમારા પાસે વિડીયો, એમના જે મેસેજ છે તે અમારી પાસે છે. તેને લઈને આજરોજ NSUI હેડ ઓફિસ ખાતે રજૂઆત માટે પહોંચ્યું છે અને આજ ત્યાંની વિદ્યાર્થીઓના દ્વારા અમને કમ્પ્લેન કરવામાં આવી હતી, અગાઉ પણ કરવામાં આવી હતી કે અહીંયાથી જમવામાંથી કાચ નીકળ્યો અને એમને બ્લીડિંગ થયું છે. ત્યારબાદ અમે આ ઉજાગર મુદ્દો કર્યો, પણ ત્યાંના વોર્ડન કહે છે કે આ તમારે જોઈને જમવું જોઈએ, આ તમારી ભૂલ છે, તમારે સાવચેતી રાખીને કરવું પડે. અને જ્યારે વિદ્યાર્થીઓનો આવો અવાજ ઉપર ઉઠાવે છે ત્યારે તે વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરીને વોર્ડન તેમને અવાજ દબાવવાનો પ્રયાસ કરે છે. એટલે આજ રોજ અમે તો રજૂઆત કરી છે, આગળના સમયમાં જો જરૂર પડશે તો વિદ્યાર્થીઓ સાથે રહીને આના પર ઉગ્ર રજૂઆત અમે લોકો કરીશું.
અમને પણ વિદ્યાર્થીઓ દ્વારા અને અન્ય દ્વારા માહિતી મળી છે કે હાલમાં જે વિદ્યાર્થીઓને છેલ્લા 2 દિવસમાં જે ફૂડ હતું એમાં એક બે વિદ્યાર્થીઓને ઈયળ નીકળી હતી, પ્લસ એક કોઈ કાચના ટુકડા પણ નીકળ્યા. એટલે યુનિવર્સિટી પણ આ બાબતે બહુ ગંભીર છે અને ટૂંક સમયમાં જ યુનિવર્સિટી દ્વારા નિર્ધારિત કરેલી કમિટીમાં હોસ્ટેલનું, મેસનું અને હોસ્ટેલની તમામ પરિસ્થિતિનું ઇન્સ્પેક્શન કરવામાં આવશે. રજિસ્ટ્રાર ચુડાસમા સાહેબ સાથે પણ આ બાબતની અમારે 2 દિવસ પહેલાં પણ ચર્ચા થઈ હતી, એટલે આજે આ મુદ્દો આવ્યો એ પહેલાં પણ આ મુદ્દો અમારા ધ્યાનમાં જ છે અને ટૂંક સમયમાં જ યુનિવર્સિટી લેવલની એક જે કમિટી છે એ બધી તપાસ કરશે અને જો કોઈ પણ મેસનો કોન્ટ્રાક્ટર કોઈ પણ પ્રકારની ગડબડ હશે અથવા હાઇજીન સાથે કોમ્પ્રોમાઇઝ કર્યા હશે તો યુનિવર્સિટી દ્વારા બિલકુલ ચલાવવામાં નહીં આવે અને ટૂંક સમયમાં જ આની જે પ્રોસિજર છે એ કરવામાં આવશે. વિદ્યાર્થીઓની જે બાબત છે એ સંપૂર્ણ સાચી છે કે કોઈપણ સંજોગોમાં ફૂડમાં કોઈ પ્રકારની જીવાત આવે કે કોઈ કાચના કટકા આવે તો આવા પ્રકારનું જે એમનું બિહેવિયર છે, કારણ કે યુનિવર્સિટી દ્વારા વર્ષની શરૂઆતમાં એક પ્રોસિજર કરી અને કોન્ટ્રાક્ટ આપવામાં આવતા હોય છે અને ત્યારબાદ મોટાભાગે કોન્ટ્રાક્ટરો ફૂડ આપતા હોય છે, પરંતુ આવી વારંવાર ફરિયાદો મળી છે એટલે અમે ટૂંક સમયમાં જ મેસની મુલાકાત પણ લેવા યુનિવર્સિટી અધિકારીઓ લેશે અને આ જે કોઈ મેસ ચલાવે છે અને જો આ જે વિદ્યાર્થીઓની ફરિયાદ છે અથવા આજે જે NSUએ જે ફરિયાદ કરી છે એ ઉપરાંત અન્ય વિદ્યાર્થી સંગઠનો દ્વારા પણ અમને આવી વારંવાર રજૂઆતો છેલ્લા એક અઠવાડિયામાં મળેલી છે, તો આ તમામે તમામ બાબતોનું ઇન્સ્પેક્શન કરવામાં આવશે અને યુનિવર્સિટી દ્વારા કડકમાં કડક પગલાં ભરવામાં આવશે.
આ જે ફૂડ આપનાર જે એજન્સી હોય છે એમને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે તેવી વાત છે, છતાં બી એ લોકો ફરીથી.
આ જ્યારે જ્યારે આવી ફરિયાદો આવે છે ભૂતકાળમાં પણ, ત્યારે અમે એજન્સીઓને હંમેશા બ્લેકલિસ્ટ કરેલી જ હોય છે, પરંતુ જ્યારે યુનિવર્સિટી ટેન્ડરિંગ ક્રિયા કરે ત્યારે જે બ્લેકલિસ્ટ થયેલી કંપની હોય એને અમે ક્યારેય કોન્ટ્રાક્ટ નથી આપતા, પરંતુ ટેન્ડરની પણ એક મર્યાદા હોય છે એટલે એના જે ટેન્ડરિંગની જે પ્રોસેસ હોય એ પ્રમાણે અમે નિયમ અનુસાર કાર્યવાહી કરતા હોય છે. પરંતુ અધવચ્ચે પણ જ્યારે આવી કોઈ ગંભીર પ્રકારની ફરિયાદ આવે તો યુનિવર્સિટી પાસે પૂરતા હક છે કે એમની ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવે. એટલે આ ચોક્કસ આ તમામે તમામ બાબતોનું યુનિવર્સિટી દ્વારા તટસ્થ રૂપે ઇન્સ્પેક્શન કરવામાં આવશે અને હાઇજીન સાથે કોઈ પણ સંજોગોમાં કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે તેની હું આપને ખાતરી આપું છું.
તમે કીધું જેવી રીતે કે યુનિવર્સિટી આમાં કંઈ પણ રીતે કોઈ પણ કોન્ટ્રાક્ટરને ચલાવવામાં નહીં આવશે અને આ પહેલી વખત આ ઘટના નહીં થઈ છે, તો એટલા લાંબા સમયથી આ કોન્ટ્રાક્ટરો અહીં જ છે અને
ના, એ આજ દર વખતે કોન્ટ્રાક્ટરો દર વર્ષે બદલાતા હોય છે, પ્લસ દરેક જે જે કોન્ટ્રાક્ટરોને અમે ભૂતકાળમાં બ્લેકલિસ્ટ કરેલા છે એને અમે ક્યારેય ઓફિશિયલી ફરી વખત ઓર્ડર આપ્યો નથી. પરંતુ મેં તમને કહ્યું કે ટેન્ડરિંગની જે પ્રક્રિયા હોય એમાં સરકારના નિયમ અનુસાર ટેન્ડરિંગની ક્રિયા કરવામાં આવે છે અને તેઓ દ્વારા પણ અમને લેખિતમાં આપવામાં જ આવતું હોય છે કે કયા પ્રકારની હાઇજીનની ધ્યાન રાખશે. તો એમાં જો એ લોકોએ શરત ભંગ કર્યો હશે અથવા તો જે ફૂડની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કર્યો હશે તો અમે ચોક્કસ એ અંગે એમની સાથે વાત કરી અને નિયમ અનુસારની કાર્યવાહી કરીશું.